નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતના જમીન દલાલને મહિલાએ જમીન લે વેચના બહાને અંકલેશ્વર હોટલમાં બોલાવી અપહરણ કર્યું. રોકડા રૂપિયા લઈ લીધા, ગૂગલ પે કરાવ્યું અને અંતે કોરા ચેક લખાવી લીધા. 12 કલાક ઉપરાંત ગાડીમાં જ સાથે રાખી માર મારી રૂપિયા પડાવી જાનથી મારી નાખવાની ધમકી આપી. મહિલા અને તેના બે સાગરીતો હની ટ્રેપમાં જમીન દલાલને ફસાવવા હોટલ રૂમ જમીન દલાલ પાસે જ નોંધાવી બોલાવ્યા. શહેર બી ડિવિઝન પોલીસે ગણતરીના સમયમાં મહિલા અને તેના સાગરીતોને ઝડપી પાડી જેલ ભેગા કર્યા. ભરૂચ જિલ્લાની ઝઘડિયા પોલીસે ગતરોજ વાયરલ વિડીયોના આધારે તપાસ કરી ટ્રક ચાલક વિરુદ્ધમાં ગુનાહિત મનુષ્ય વધ કરવાની કોશિશનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસઆર પાટીલે ધારાસભ્ય અબુ આઝમી પર પ્રહારો કર્યા. તારીખ 7મી માર્ચ જન ઔષધિ દિવસ નિમિત્તે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે જન ઔષધિ દિવસની ઉજવણી કરવામાં આવી. સુરતના જમીન દલાલને મહિલાએ જમીન લે વેચના બહાને અંકલેશ્વરની હોટલમાં બોલાવી અપહરણ કરી લૂંટી લેવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. બી ડિવિઝન પોલીસે ગણતરીના સમયમાં એક મહિલા અને તેના એક સાગરીતને ઝડપી પાડી જેલ ભેગા. સુરત ખાતે રહેતા 60 વર્ષીય પરસોત્તમભાઈ સુતરિયા જમીન દલાલના વ્યવસાય સાથે જોડાયેલા છે. તેના અન્ય જમીન દલાલ મિત્ર સંજયભાઈ દ્વારા 3 મહિના પૂર્વે પાયલ પટેલની ટેલિફોનિક ઓળખાણ જમીન દલાલ તરીકે કરાવી હતી, જે બાદ વારંવાર ફોન પર વાત કરતા હતા. દરમિયાન ઈડરની એક જમીન બાબતે બંને વચ્ચે એક મહિના સુધી વાત ચાલી હતી, જેમાં દસ્તાવેજ કાગળ મેળવવાના બહાને અમરેલીથી આવતા થાકી ગઈ છું, આરામ કરવો છે, હું ત્યાંથી જ આરામ કરી નીકળી જઈશ તેમ કહી પાયલ પટેલ અંકલેશ્વરમાં પરસોત્તમભાઈ સુતરિયાને ગત 1 માર્ચના રોજ સુરતથી અંકલેશ્વર બોલાવ્યા હતા. જ્યાં પરસોત્તમભાઈ સુતરિયાએ રેલવે સ્ટેશન નજીક આવેલ હોટલ મયુરામાં રૂમ બુક કરાવી પાયલ પટેલને લોકેશન મોકલ્યું હતું, જે લોકેશન પર પાયલ પટેલ પ્રથમ એકલા જ આવ્યા હતા અને પોતાના પુરાવા રજૂ કરી હોટલના રૂમમાં ગયા હતા. ત્યાં પાયલ પટેલ સૌ પ્રથમ બાથરૂમમાં ગયા હતા. તે સમયે પુરુષોત્તમભાઈ બેડ પર બેઠા હતા. દરમિયાન પાયલ પટેલ બહાર આવી તેમની નજીક ખુરશી લઈને બેઠી હતી. અચાનક રૂમનો દરવાજો ખોલી અજાણ્યો ઇસમ ધસી આવ્યો હતો અને પુરુષોત્તમ સુતરિયા પર હુમલો કરી હથિયાર વડે માથામાં ગંભીર ઈજા પહોંચાડી હતી. જે બાદ પાયલ અને અજાણ્યા ઈસમ તેમને જબરજસ્તી હોટલ બહાર ગાડી પાસે લઈ ગયા હતા, જ્યાં અન્ય એક ઈસમ ઊભો હતો. તેણે પાયલે ગાડીની ચાવી આપી દીધી હતી, જે બાદ ગાડીમાં બેસાડી ગાડી ભરૂચ અને નબીપુર સુધી લઈ ગયા હતા. તે પૂર્વે પુરુષોત્તમભાઈને માર માર્યો હતો અને તેમની ગાડી ભરૂચ નજીક એક પેટ્રોલ પંપ પાસે છોડી દીધી હતી અને તમામ અન્ય એક ગાડીમાં આવી ગયા હતા.
સૌ પ્રથમ તેમના પાકીટમાં રહેલા 27,000 રોકડા લઈ લીધા હતા. તેમના મોબાઈલ પરથી નિશાન દેવમુરારી નામના ઈસમના મોબાઈલમાં ગૂગલ પે વડે 3 વાર રૂપિયા 18,000 ટ્રાન્સફર કર્યા હતા. જે બાદ રાત્રે ટોર્ચર ચાલુ રાખ્યું હતું અને રૂપિયાની માંગણી કરતા રહ્યા હતા. વાતચીત દરમિયાન પાયલ પટેલ જોડે પાર્થ ઠક્કર અને કમલેશ મહેતા નામના તેમના સાથીના નામ પુરુષોત્તમભાઈ સુતરિયાને ખબર પડી હતી. દરમિયાન તેમની પાસે તેમના મિત્રો પાસેથી પણ રૂપિયા મંગાવ્યા હતા. જોકે અલગ અલગ નંબર પર મિત્રોએ રૂપિયા નાખ્યા ન હતા, જેને લઈ પાયલ પટેલે ગુસ્સે થઈ તેમને લાફાવાળી કરી હતી અને શર્ટ ફાડી નાખી તેમના લોહીવાળા શર્ટ કાઢી બહાર નાખી દીધો હતો. જે બાદ પુરુષોત્તમભાઈ પટેલ ચેકથી રૂપિયા આપવાની વાત કરતા પાયલ અને પાર્થ ઠક્કર માની ગયા હતા. તેમણે લઈ પરત અંકલેશ્વર તરફ આવ્યા હતા. ત્યાં પુરુષોત્તમભાઈના પુત્ર ચેક લઈ અંકલેશ્વર તાપી લોજ પાસે આવતા પાયલ તેની પાસેથી જઈને ચેક લઈ આવી હતી. તેમજ તેમના પુત્ર પાસેથી ગૂગલ પે પર 4,000 રૂપિયા પુરુષોત્તમભાઈના ખાતામાં મેળવ્યા બાદ તે રૂપિયા પણ પાર્થે પોતાનામાં ટ્રાન્સફર કરી લીધા હતા. ત્યારબાદ તમામે તેમને ગાડી નજીક છોડી જાનથી મારી નાખવાની ધમકી આપી ફરાર થઈ ગયા હતા. ચેક લખવા પૂર્વે તેમણે રૂપિયા વ્યાજે લીધા હતા તે પરત કરી રહ્યા હોવાનું રેકોર્ડિંગ કરી તેમાં 3 ચેક રૂપિયા 2-2 લાખ અને એકમાં 1.5 લાખ લખાવી સહી કરાઈ લીધી હતી. પુરુષોત્તમ સુતરિયાએ પોતાની ગાડી લઈ પરત હોટલ મયુર પર આવ્યા હતા. તેમના પિરામણ ગામ ખાતે રહેતા જમીન દલાલ પાર્ટનર હનીફભાઈને આખી વિગતો જણાવી હતી. જે બાદ તેઓ સુરત પહોંચ્યા હતા, જ્યાં પણ સતત પાર્થ ઠક્કર રૂપિયા માટે ફોન કરી ટોર્ચર કરી રહ્યો હતો. જે બાદ આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે પુરુષોત્તમ સુતરિયાએ પાયલ પટેલ, પાર્થ ઠક્કર અને કમલેશ મહેતા સામે ફરિયાદ નોંધાવી હતી. આ અંગે વધુ માહિતી આપતા ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાએ જણાવ્યું હતું કે હની ટ્રેપ અને અપહરણમાં આ ગુનામાં પોલીસે તાત્કાલિક અસરથી મોબાઈલ ટ્રેકિંગ સાથે ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરી ગણતરીના સમયમાં પાર્થ ઠક્કર અને પાયલ પટેલની ધરપકડ કરી લઈ આવી છે અને તેમની આખરી પૂછપરછ કરતા બંને કબૂલાત કરી લીધી છે. તેમજ પોલીસે તેમની પાસેથી મોબાઈલ, 3 ચેક તેમજ ગાડી રિકવર કરી હતી. તેમજ અન્ય એક ફરાર આરોપી કમલેશ મહેતાને ઝડપી પાડવા માટેની કવાયત શરૂ કરી હતી.
કોઈ પણ પ્રકારના કામ બાબતે એમની સાથે સંપર્ક રાખી એક કાવતરાના ભાગરૂપે ત્યારબાદ 1/3/2025ના રોજ આ બે સહ આરોપીઓ જે પાર્થ ઠાકર અને કમલેશ મહેતા છે તે પણ આ દિવસે આવી ગયેલ હતા. આ હોટલ જે છે એ મયુરા હોટલ છે, ત્યાં આગળ આવી અને આ હની ટ્રેપિંગના ગુનામાં ફસાવી દેવાની ધમકી આપી, તે પ્રકારના કન્ટેન્ટ દર્શાવી અને જે ફરિયાદી છે તેને માથામાં માર માર્યો હતો કોઈ હથિયાર વડે. ત્યારબાદ ધમકી આપી, ડરાવી, ફોસલાવી એ પોતાની ગાડીમાં બળજબરીથી લઈ ગયા હતા. ત્યાં એમનું અપહરણ કર્યું હતું અને ત્યારબાદ તેમની પાસેથી ગૂગલ પે, એટીએમમાં લઈ જઈને કેશ તથા કેટલાક ચેકો સાઇન કરાવી લીધેલા હતા.
અને તેની પાસેથી આ પ્રકારની માતબર રકમ મેળવવાનું તેમનું કાવતરું હતું. પરંતુ ફરિયાદી જે છે શરૂઆતમાં ખૂબ જ ગભરાતા હોય, પોલીસ પાસે આવ્યા ન હતા, પરંતુ ત્યારબાદ પોલીસનો એપ્રોચ કરતા પોલીસ દ્વારા તેમને બાંહેધરી આપી, તેમને કોન્ફિડન્સ આપી અને આ બાબતે કડક કાર્યવાહી કરવા માટે તેમને સમજાવ્યા હતા, જેથી તેમને ફરિયાદ આપી હતી અને તેના અનુસંધાને પોલીસે ટીમો બનાવી આરોપીઓને પકડી પાડ્યા હતા અને તેમની પાસેથી મુદ્દામાલ પેટે બે મોબાઈલ, અમુક ચેકો, કેશ વગેરે રિકવર કરવામાં આવ્યો છે.
ભરૂચ જિલ્લાની ઝઘડિયા પોલીસે ગતરોજ વાયરલ વિડીયોના આધારે તપાસ હાથ ધરી હતી અને ટ્રક ચાલક વિરુદ્ધના ગુનાહિત મનુષ્ય વધ કરવાની કોશિશનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેના કારણે બેફામ ડ્રાઇવિંગ કરતા વાહન ચાલકોમાં ભયનો માહોલ છવાયો છે. ભરૂચના ઝઘડિયા વિસ્તારમાં ગતરોજ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો, જે વિડીયો જોતા ઝઘડિયા મામલતદાર કચેરી નજીક નદીના પુલ નજીક રાજપારડીથી ઝઘડિયા તરફના ટ્રેક ઉપર એક પીળા કલરની ટ્રક રાજપારડી તરફથી ઝઘડિયા તરફ આવતી જણાય છે અને ત્યારબાદ ટ્રકના ચાલકે અચાનક ટ્રક રિવર્સ કરતા ડિવાઈડર ઉપરથી સામેના ટ્રેક ઉપર જઈ રોડની સાઈડમાં ઇલેક્ટ્રિકના થાંભલા સાથે અથડાઈને ટ્રક રોડની સાઈડમાં આવેલ ખાડામાં પલટી ખાઈ ગઈ હતી. જે બનાવ અનુસંધાને ઝઘડિયા પોલીસે સ્થળ ઉપર જઈ ખાતરી કરતા ટ્રક નંબર GJ 13 AT 9191ના ચાલકે ઈરાદાપૂર્વક પોતાના કબજાની ટ્રક રિવર્સ કરી પોતે જાણતો હતો કે અચાનક ટ્રક રિવર્સ કરતા ટ્રકની પાછળ કોઈ રાહદારી, મોટરસાયકલ ચાલક અથવા બીજા અન્ય કોઈ વાહનો આવી જાય અને તેની સાથે અકસ્માત થાય તો તેનું મૃત્યુ નીપજી શકે તેમ હોય, તેમ છતાં ટ્રક નંબર GJ 13 AT 9191ના ચાલકે અચાનક ટ્રક રિવર્સ કરી મૃત્યુ નીપજી શકે તેવા સંજોગો ઊભા કર્યા હતા. જેથી ટ્રક નંબર GJ 13 AT 9191ના ચાલક વિરુદ્ધ ગુનાહિત મનુષ્યવધની કોશિશનો ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ.આર. પાટીલે ધારાસભ્ય અબુ આઝમી પર ઔરંગઝેબના વખાણ કરવા બદલ વળતા પ્રહાર કર્યા હતા અને અબુ આઝમી વિરુદ્ધ પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરી છે. મહારાષ્ટ્રમાં મુઘલ શાસક ઔરંગઝેબને લઈને વિવાદ ઊભો થયો છે. શિવસેનાના વડા અને નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેએ સમાજવાદી પાર્ટીના મુંબઈ પ્રમુખ અને ધારાસભ્ય અબુ આઝમી ઉપર ઔરંગઝેબના વખાણ કરવા બદલ વળતો પ્રહાર કર્યો છે. આ ઉપરાંત તેની સામે મહારાષ્ટ્રના થાણેમાં ફરિયાદ નોંધાઈ છે. ત્યારે આ નિવેદનને લઈને ગુજરાત પ્રદેશ શિવસેના દ્વારા ધારાસભ્ય અબુ આઝમીનો વિરોધ કરાયો હતો. ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ.આર. પાટીલે અબુ આઝમીના નિવેદનને સખત શબ્દોમાં વખોડી કાઢી જેલ ભેગા કરવાની માંગ કરી હતી અને અબુ આઝમી વિરુદ્ધ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે.
જય ભવાની, છત્રપતિ શિવાજી મહારાજ કી જય હો. મેં એસ.આર. પાટીલ, શિવસેના ગુજરાત પ્રદેશ પ્રમુખ, આપણા સર્વને કહેવા માગું છું કે જે મહારાષ્ટ્રમાં સમાજવાદી પાર્ટીના એમએલએ આબુ આઝમીએ જે રાષ્ટ્રપુરુષોને વિરુદ્ધમાં જે વાંધાજનક બયાન આપ્યું છે તે બદલ હું એમને કહેવા માગું છું અને મહારાષ્ટ્ર સરકારને અને ભારત સરકારને કહેવા માગું છું કે આવા આબુ આઝમી જેવા અસામાજિક તત્વો પર દેશદ્રોહનો ગુનો લગાવીને અને જેલમાં નાખવાની જરૂર છે. એમના ઉપર સખ્ત કાર્યવાહી, કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવવી જોઈએ. એના ઉપર અમે ગુજરાત શિવસેના પણ પોલીસ ફરિયાદ કરશું અને ગુજરાત શિવસેના એનું કડક શબ્દોમાં અને કડક વલણમાં વિરોધ કરે છે. આવા આબુ આઝમી જેવાને હું ફરી કહું છું, એમને જેલમાં નાખવાની જરૂર છે, એમના પર કડક કાર્યવાહી કરવાની છે. હું તો એમ કે એમને દેશની બહાર કાઢવાની જરૂર છે. જે એ લોકોને જ્યાં સારું લાગતું હોય, ઔરંગઝેબના એ વંશજ હશે તો એને ઔરંગઝેબની જગ્યા પર અફઘાનિસ્તાનમાં જવું છે. જે ઔરંગઝેબે ભારતના હિન્દુઓ પર અત્યાચાર, એટલો અસંખ્ય અત્યાચાર કર્યો છે, મંદિરો તોડ્યા છે, આજે બી એ ઘટનાઓ બહાર નીકળી રહી છે. છતાં પણ આવા અસામાજિક તત્વ જો દેશની અંદર જાતિવાદ ફેલાવે છે, એવા ઉપર કડક કાર્યવાહી કરીને એને દેશ નિકાલા કરીને એને દેશદ્રોહનો ગૃહ લગાવવો જોઈએ. એનો તો વોટિંગ રાઇટ્સ બી લઈ લેવું જોઈએ. જય હિન્દ, જય ભારત, જય શિવસેના, જય શ્રી રામ.
આજરોજ તારીખ 7મી માર્ચ જન ઔષધિ દિવસ નિમિત્તે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે જન ઔષધિ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
જન ઔષધિ વિશે જાગૃતિ ફેલાવવા માટે જન ઔષધિ દિવસ દર વર્ષે 7મી માર્ચે ઉજવવામાં આવે છે. આ વખતે પણ દેશમાં સાતમો જન ઔષધિ દિવસ ઉજવવામાં આવ્યો હતો, જે અંતર્ગત ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે.એસ. દુલેરા સહિત અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કેક કાપી ઉજવણી પણ કરવામાં આવી હતી, તો કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તારીખ 1થી 7 માર્ચ દરમિયાન જન ઔષધિ સપ્તાહ તરીકે ઉજવવામાં આવે છે, જે અંતર્ગત જનજાગૃતિના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ભારતીય જન ઔષધિ પરિયોજનામાં કેન્દ્ર સરકારે ફ્રેન્ચાઇઝી મોડલ અપનાવ્યું છે, જેમાં સંસ્થા અથવા વ્યક્તિગત ઉદ્યોગ સાહસિકો દ્વારા જન ઔષધિ કેન્દ્ર ખોલવામાં આવે છે, જેના ફળશ્રુતિ રૂપે છેલ્લા 10 વર્ષમાં કેન્દ્રોની સંખ્યામાં 180 ગણો વધારો થયો છે અને વેચાણમાં પણ 200 ગણો વધારો થયો છે. વર્ષ 2014માં માત્ર 80 કેન્દ્રો હતા. 31 જાન્યુઆરી 2025 સુધીની સ્થિતિએ સમગ્ર દેશમાં 1,50,000 જન ઔષધિ કેન્દ્રો અને પ્રાથમિક કૃષિ ધિરાણ સોસાયટી શ્રેણીમાં 719 જન ઔષધિ કેન્દ્રો કાર્યરત છે, જ્યારે ગુજરાતમાં 750થી વધુ કેન્દ્રો સેવારત છે.
આજ રોજ ભરૂચ ખાતે જન ઔષધિ દિવસ નિમિત્તે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ છેલ્લા 7 વર્ષથી આ જન ઔષધિ દિવસ તરીકે આજનો દિવસ ઉજવે છે અને એમનો એક ધ્યેય છે કે છેવાડાના માનવી અને ગરીબમાં ગરીબ માનવી સુધી આ દવાઓ સસ્તા ભાવે અને જેની કોઈ કિંમત જ ના કહેવાય એવી કિંમતે ગરીબ લોકોને આ મળે છે. આ જન ઔષધિ દવાઓ કે જે બજારમાં જે કિંમત જેની 80 રૂપિયા હોય એવી જ દવાઓ ખાલી અહીં 10 રૂપિયાની કિંમતે મળે છે. માન્ય વડાપ્રધાનશ્રીનો જે ધ્યેય છે કે ગરીબ લોકોને આરોગ્ય સારું રહે અને સસ્તામાં સસ્તી સુવિધાઓ મળે, એ જ એમનો ધ્યેય છે. માટે આજના દિવસે અમે કેક કાપીને નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
ડૉક્ટર જે.કે. જૈન, નિવૃત્ત Deputy Director, Health Services, Government of Gujarat. છેલ્લા 2016થી હું અહીં જન આરોગ્ય દવા લઉં છું. Diabetes, cholesterol, cancer, અને અન્ય બીમારી માટેની એ દવા માર્કેટ કરતાં અહીં સારી ક્વોલિટીની અને કિંમતી રેટમાં મળે છે, સસ્તી, ઓર એનો ફાયદો થાય છે. કોઈ તકલીફ, આડઅસર કંઈ થતી નથી.
અહીંયા જે બધી દવાઓ મળે છે એ ઘણી બધી સસ્તી મળે છે, કારણ કે જો આપણે એન્ટીબાયોટિક દવા બહારથી બજારમાંથી લઈએ છીએ તો આપણને ઘણી મોંઘી પડતી હોય છે અને અહીંયાથી આપણે એ જ દવા લઈએ, જેનેરિક ઔષધિ જેને કહીએ છીએ, તો એ જે દવા છે એ આપણને આજે બજારમાં 10 રૂપિયાની જે દવા હોય એ અહીંયા તમને હાર્ડલી 1 કે 2 રૂપિયાની અંદર મળી જતી હોય છે. તો એ રીતે આપણને આર્થિક રીતે પણ ઘણો બધો ફાયદો થાય છે અને જેનેરિક ઔષધ છે એ કોઈની આડઅસર પણ નથી કરતી અને એ જ એન્ટીબાયોટિક જે આપણને ડૉક્ટરો લખી આપે છે એ જ દવા આપણે જેનેરિક ઔષધિ કેન્દ્ર પર આવીને લઈએ તો એનાથી પણ ઘણો બધી રાહત થતી હોય છે અને આપણને આરોગ્યમાં પણ કોઈ પ્રોબ્લેમ નથી હોતો અને આ રીતે આપણને આર્થિક અને આરોગ્ય બંને દ્રષ્ટિએ આપણી સમતુલા જળવાઈ રહેતી હોય.
અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર મોટાલી ગામના પાટિયા પાસે ભરૂચ તરફ જતી ટ્રકના ચાલકે કાબુ ગુમાવતા ડિવાઈડર કૂદી અંકલેશ્વર તરફના રોડ ઉપર આવી જતા એક ટ્રક સાથે ભટકાતા ટ્રક ચાલકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે અકસ્માત સર્જનાર ટ્રકના ચાલકને પણ ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માતમાં અન્ય એક ટ્રક હાઈવેની નીચે ઉતરીને પલટી મારી ગઈ હતી.
મધ્યપ્રદેશના 29 વર્ષીય ટ્રક ચાલક રાજેશ ગંગા સાહુ ટ્રકમાં દહેજથી ઈંટ બનાવવા માટેની રાખ ભરીને સુરત જઈ રહ્યા હતા. તેઓ અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર મોતાલી ગામના પાટિયા પાસેના અમરાવતી નદીનો બ્રિજ પસાર કરી અંકલેશ્વર તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન ભરૂચ તરફ પૂરપાટ ઝડપે જતી ટ્રકના સુરેશ નામના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક બંને હાઈવા વચ્ચેનું ડિવાઈડર કૂદીને અંકલેશ્વર તરફના રોડ પર આવી ટ્રક સાથે ભટકાઈ હતી. દરમિયાન રાજેશ સાહુની ટ્રક પાછળ આવતી ટ્રક પણ હાઈવાની નીચે ઉતરી પલટી મારી ગઈ હતી. આ અકસ્માતની જાણ થતાં બી ડિવિઝન પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત ટ્રક ચાલક રાજેશ સાહુને સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ અકસ્માતમાં ડિવાઈડર કૂદીને આવેલ ટ્રક ચાલકને પણ ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીમાં બંધ પડેલ બેઝ ઇન્ડસ્ટ્રીઝમાં લોખંડના વિવિધ ભંગારની થયેલી ચોરીમાં ભરૂચ એલસીબી પોલીસે અંસાર માર્કેટમાંથી 6 ઇસમોની ધરપકડ કરી લોખંડના ભંગારનો જથ્થો અને બોલેરો પિકઅપ તેમજ મોબાઈલ મળી કુલ રૂપિયા 6,64,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વરની ખરોડ ચોકડી પાસે વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. દરમિયાન એક બોલેરો પિકઅપ આવતા તેને રોકી તલાશી લેતા તેમાંથી લોખંડના સેલ, પાઇપો, વાલ્વ સહિતનો ભંગારનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે પિકઅપ ગાડીમાં સવાર ઈસમો પાસે ભંગારનો જથ્થા અંગે બિલ અને આધાર પુરાવા માંગતા તેઓએ રજૂ ન કરી સંતોષકારક જવાબ નહીં આપતા એલસીબી પોલીસે અંકલેશ્વરના અંસાર માર્કેટમાં રહેતા અલાઉદ્દીન જલીલ કુરેશી, સંતોષ જગપ્રસાદ, સૈફ શકીલ ખાન, મુબારક અલી, ઝુલ્ફેકાર અલી ખાન, રંજીત અમરનાથ ભારતી અને સુરેશ મંગલ ભારતીની અટકાયત કરી રૂપિયા 1,38,000નો ભંગારનો જથ્થો, 5 લાખની બોલેરો પિકઅપ, મોબાઈલ અને રોકડા રૂપિયા કુલ 6,64,000નો મુદ્દામાલ કબજે કરી પાનોલી પોલીસ મથકના હવાલે કર્યો હતો.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરો રોકડા રૂપિયા 80,000ની થયેલી ચોરીમાં ભરૂચ એલસીબી પોલીસે મૂળ નેપાળ અને હાલ સુરતમાં રહેતા 4 ઇસમની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં ગાર્ડન સિટી રોડ પર આવેલ લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલને તસ્કરોએ નિશાન બનાવી ઓફિસમાં રહેલા કબાટો તોડી તેમાંથી રોકડા રૂપિયા 80,000ની ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો. શાળાના ક્લાર્ક ભરત સોનવણેએ ધોરણ 1થી 9ના વિદ્યાર્થીઓના ફોટોશૂટ માટેના રૂપિયા 80,000 એડમિન રૂમની તિજોરીમાં મૂક્યા હતા, જેની તસ્કરો ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરીની આ સમગ્ર ઘટના શાળામાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં બે તસ્કરો એડમિન રૂમના હાથફેરો કરતા નજરે પડ્યા છે. જે અંગે શાળાના ક્લાર્ક ભરત સોનવણેએ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. દરમિયાન ભરૂચ એલસીબી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસનો દોર શરૂ કરતા મળેલી માહિતીના આધારે મૂળ નેપાળ અને હાલ સુરતના પાંડેસરા વિસ્તારમાં રહેતા અનિલ ચંદેકામી, હિતેશ રૂપસિંહ વિશ્વકર્મા, ભીમ રતિદાસ અને અમન ધનબીરે બિષ્ટની ધરપકડ કરી જીઆઈડીસી પોલીસ મથકના હવાલે કરવામાં આવ્યા હતા.
અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા. ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા. મહામૃત્યુમાંથી અમૃત સમીપે નાથ લઈ જા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
સુરતના જમીન દલાલને મહિલાએ જમીન લે વેચના બહાને અંકલેશ્વર હોટલમાં બોલાવી અપહરણ કર્યું. રોકડા રૂપિયા લઈ લીધા, ગૂગલ પે કરાવ્યું અને અંતે કોરા ચેક લખાવી લીધા. 12 કલાક ઉપરાંત ગાડીમાં જ સાથે રાખી માર મારી રૂપિયા પડાવી જાનથી મારી નાખવાની ધમકી આપી. મહિલા અને તેના બે સાગરીતો હની ટ્રેપમાં જમીન દલાલને ફસાવવા હોટલ રૂમ જમીન દલાલ પાસે જ નોંધાવી બોલાવ્યા. શહેર બી ડિવિઝન પોલીસે ગણતરીના સમયમાં મહિલા અને તેના સાગરીતોને ઝડપી પાડી જેલ ભેગા કર્યા. ભરૂચ જિલ્લાની ઝઘડિયા પોલીસે ગતરોજ વાયરલ વિડીયોના આધારે તપાસ કરી ટ્રક ચાલક વિરુદ્ધમાં ગુનાહિત મનુષ્ય વધ કરવાની કોશિશનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસઆર પાટીલે ધારાસભ્ય અબુ આઝમી પર પ્રહારો કર્યા. તારીખ 7મી માર્ચ જન ઔષધિ દિવસ નિમિત્તે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે જન ઔષધિ દિવસની ઉજવણી કરવામાં આવી.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.